હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો ખૂબ ઝડપથી કહી શકાય એવું ભાષાનું ફરીથી રાઉન્ડ છે જાહેર કરી દેવામાં આવ્યો છે, જેનો બીજો રાઉન્ડ છે. એની વાત કરીએ તો જે પણ ઉમેદવારનો આ બીજા રાઉન્ડની અંદર સમાવેશ થાય છે એ પોતાના કોલ લેટર છે એ એક દસ બે હજાર પચીસના રોજથી ઓનલાઈન મેળવી શકે છે. અને અને જે ઉમેદવારોનો આ કટઓફની અંદર સમાવેશ થયો છે એ ઉમેદવારોને અહીંયા છ દસ બે હજાર પચીસથી લઈ અને સાત દસ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા છે. એટલે એ સ્થળ, સમય અને તારીખ છે એના કોલ લેટરમાં દર્શાવેલી હશે. બીજા રાઉન્ડની જો વાત કરવામાં આવે તો આ પણ બિન અનામત કેટેગરી એટલે કે ઓપન કેટેગરી માટેનો છે રાઉન્ડ એ જાહેર થયેલો છે એમ. અને દિવ્યાંગ જૂથની અંદર એક સી, અંગ્રેજી વિષયમાં સી જૂથમાં મેરિટ છે એ ત્રેપન પોઈન્ટ એકવીસ તેત્રીસ જેટલું છે એ અહીંયા દર્શાવવામાં આવેલું છે. વિષયવાર જો વાત કરીએ તો ગુજરાતી વિષયમાં ઓપન કેટેગરીમાં મેરિટ છે એ સડસઠ પોઈન્ટ ચોર્યાસી ઓગણસાઠ, ત્યારબાદ હિન્દી વિષયમાં વાત કરીએ તો પાંસઠ પોઈન્ટ ચોપન બાણું અને અંગ્રેજી વિષયમાં વાત કરીએ તો ઓગણસિત્તેર પોઈન્ટ ચોપન નેવ્યાસી અને સંસ્કૃત વિષયની વાત કરવામાં આવે તો સડસઠ પોઈન્ટ ચોત્રીસ છોતેર જેટલું મેરિટ છે એ બીજા રાઉન્ડના અંતે અટકેલું છે. બરાબર, તો તમે આ જોઈ શકો કે કેવી રીતે ફટાફટ આ બીજો રાઉન્ડ છે એ પણ જાહેર કરી દેવામાં આવેલો છે. તો આવી જ અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વીડિયો પસંદ તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો વધુમાં વધુ તમારા મિત્રો સાથે શેર કરો જેથી એમને આ માહિતી મળી રહે. આપણે આ રાઉન્ડના અંતે કેટલી જગ્યાઓ બાકી રહી છે એના તમામ વીડિયો આપણી ચેનલ ઉપર આપણે લઈને આવીએ છીએ. તમે ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. આગળ પણ આવા વીડિયો લઈને આવતા રહેશું કે આ બીજા રાઉન્ડના અંતે કેટલી જગ્યાઓ બાકી રહે છે, જેથી તમને ખ્યાલ આવી શકે કે આગળના રાઉન્ડમાં શું થઈ શકે છે. તો વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.